સુરતના રાંદેર વિસ્તારમાં ક્રિકેટ બોક્સ પર કોર્પોરેશનની તવાઈ સામે આવી છે. ગેરકાયદેસર ક્રિકેટ બોક્સ બનાવી દેવાનું ચલણ વધતા રાંદેર ઝોન દ્વારા કામગીરી કરવામાં આવી છે. સુરત શહેરની અંદર હાલ ગેરકાયદેસર રીતે ખુલ્લા પ્લોટ પર ક્રિકેટ બોક્સ બનાવી દેવાનું ચલણ વધી ગયું છે. ક્રિકેટ ચાહકો આવા ક્રિકેટ બોક્સમાં જઈ ક્રિકેટ રમવાનું પસંદ કરી રહ્યા છે, જેથી કરી આવકનું ખૂબ મોટું સાધન આ ક્રિકેટ બોક્સ બની રહ્યા છે. પરંતુ કોર્પોરેશનના ધ્યાનમાં આવ્યા બાદ આ જોખમી સ્ટ્રક્ચરોને અંકુશમાં લાવવા માટેના પ્રયાસો પણ શરૂ થઈ ગયા છે. રાંદેર ઝોન વિસ્તારમાં અડાજણ, જહાંગીરાબાદ, પાલનપુર, પાલ વિસ્તારમાં ક્રિકેટ બોક્સ ઊભા કરી દેવામાં આવ્યા છે. અંદાજે માત્ર રાંદેર ઝોનની અંદર જ કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર 20 જેટલા ક્રિકેટ બોક્સ શરૂ કરી દેવામાં આવ્યા છે. આખરે આજે રાંદેર ઝોન દ્વારા ઉબન્ટુ ક્રિકેટ એકેડમી, દિસ્તોતો ટર્ફ બોક્સ ક્રિકેટ, RIG box cricket બોક્સને સીલ કરી દેવામાં આવ્યા છે. મિલકતદારોએ સુરત મહાનગરપાલિકાની મંજૂરી વગર સ્થળ પર લોખંડના એંગલથી ટેમ્પરરી સ્ટ્રક્ચર બાંધકામ કરી વપરાશ કરતા હોવાનું ધ્યાને આવ્યા બાદ કોર્પોરેશન દ્વારા તેમને વારંવાર નોટિસ ફટકારવામાં આવી હતી. કોર્પોરેશનના શહેરી વિકાસ વિભાગ દ્વારા રાંદેર ઝોનમાં ક્રિકેટ સ્ટ્રક્ચરોને ઘણા સમયથી નોટિસ આપવામાં આવી હતી, પરંતુ મિલકતદારોએ આ બાબતને ગંભીરતાથી લીધી ન હતી, જેથી ઝોનની ટીમ દ્વારા આજે કામગીરી કરવામાં આવી હતી અને ક્રિકેટ બોક્સ સીલ કરી દેવામાં આવ્યા હતા. Bureau report, S24 news, Surat.